બાકા સુકી બોલાવે છે.
બાકા શીખી બાકા શીખી બોલવી જોઈએ હો ભાઈ, દેવ જ ખબર.
જોઈ લો, ખુદ વરરાજો કામ કરે અહીં.
કાંઈ નહીં હો ભાઈ, હું બેહો થાય શાંતિથી.
એમાં કેતન વરરાજો કેમ કામ કરે છે આજ? હે કલી?
કરવું પડે, ખાવું હોય તો બધું.
સપરી તો કઈ શીતલ અને કૈલાસબેન આવી ગયા છે. છ તારીખે લગ્ન છે અને ચાર તારીખે દાંડિયા રાસ ને રાતે દાંડિયા રાસ છે, તો દાંડિયા રાસમાં પણ જરૂર આવજો. તો કાલે રાતે બધાને જરૂર આવવું અને ચાર તારીખે છે તો બધાને નમ્ર વિનંતી કે જલ્દી પોગી જાઓ.
ને છ તારીખે આપણે જમણવાર રાખ્યું છે, ભોજન સમારોહ કા રાખ્યું છે એ તમને હું લોકે. તો આપણે શું કહેવાય કે બપોર થઈ ગયા છે, રાકેશભાઈ અહીંયા વાળ સેટ કરે છે તેલવેલ લઈને ભાઈ.
એટલે એમ નથી તો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. કેમ છો YouTube family? I hope કે તમે બધા મો કે મજામાં હશો. તો સરસ મજાની તો સવાર થઈ ગઈ છે ને બપોર થવા આવી ગયા છે. અત્યારે જમવાનો પણ સમય થઈ ગયો છે. અને બીજી વાત કે આજે આપણે કેતનભાઈ વરસાદ બની ગયા છે, તો એની તરફ કરો. હાર કઈ પહેરો કરે કેમેરો તારી કરો કે દેખાતો નથી. હમ જોઈ લો, આ ભાઈ વરસાદો છે.
હવે દેખાણું.
અને આલ્યો ભાઈ તમારી તલવાર, આ તમારી તલવાર. અને આપણે આ શું કહેવાય કે આપણે છે ને અત્યારે આ ફુગા ફુલાવાના કામ બંધ થઈ ગયું છે. હવે એને મગજ થઈ ગયો તો આપણે લઈ લીધી છે હાથમાં ઇસ્ત્રી, કેમ કે આપણે છે ને જો આ ઇસ્ત્રી કરવાની છે, ઇસ્ત્રી કરવા લાગી દઈ. પછી આપણે આ અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ફેરન તો આ ભૂલી ગયો ફરિયાદ લેતા એમ ઘરે જઈને લેતો જશે.
વાંધો નહીં, હું જાણતી લેતો છું,
એમ કહેતો કે હું ઇસ્ત્રી કરું ને તો તું બેટ પકડી શોર્ટ લાગે તો બેટ મને મારજે.
વાંધો નહીં.
એટલે હું શોર્ટ વયો છે, આમાં કઈ નક્કી ન કરે. તારા લગ્નમાં ડિસ્કો નહીં કરવો હોય. હા એમ.
હા લેન તોય થોડું ટાટીયો બાટીયો નહીં ભાંગી, પગમાં તો નહીં જ મારી,
હમ તો કાલનો વ્લોગ તમે જોયો હશે અને શીતલ આવી છે, આપણે દેખાડો યુટ્યુબમાં. શીતલ શીતલ કેતન લગ્નમાં આપણે ડિસ્કો કરવાનો છે ને?
એ બધું દેખાડવાનું.
હા.
varraja varraja.
થઈ જાય varraja.
હાલ તું દડો કે કરું આનથી મારું.
બસ હાલો તો હવે આપણે છે ને અત્યારે હવે મળીએ પછી જમી મમ્મીને પછી આપણે લાઈટ લગાડવા જવાનું છે. આ એક બાકી છે. ફેમિલી કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ કેતનભાઈની રિંગ છે, એક આપણે ટ્રાય કરી છે પહેરવાની.
ને આપણે એક નવું ટોય લીધું.
આ કેતનભાઈ સોનાનો હાર લ્યો છે.
આમ જો આપણે એક એક નવું ટોય લીધું છે,
કેમેરો છે, કેમેરો ટોય નથી, કેમેરો છે.
એ ટોય જ કહેવાય ને નાનું એવું.
કૈલાસબેન, કૈલાસબેન આપકો હાર્દિક હાર્દિક શુભકામનાएं.
એ કપડા છે ને એમાં એક ઓલું થઈ ગયું છે, ઈ પીલી બટન કે
કૈલાસબેન इसमें तो कुछ बोलना ही पड़ेगा, कुछ बोलो।
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? કાલ કેતનભાઈ ના લગ્ન છે તો બધા આવી જાજો.
હે કાલ કેતનભાઈ લગ્ન છે.
હા. તો
એ varraja
બોલો ને ભાઈ,
કેમ છો?
મજામાં.
તો હવે હવે આપણે કાલે કે પરમ દિવસ કેતનભાઈના લગ્ન થોડા છે, કલી પીઠું છે કલી આ કેતનનું જી હોય. હાલો પૂગી જજો કા. તો ગાઈસ, છ તારીખે બધાને આવવાનું છે આપણે આર એસ લોક તરફના ફેમિલીને Invitation માટે. આ સ્પેશિયલ વ્લોગ છે Invitation નો. તો છ તારીખે બધાને આવવાનું છે ગાઈસ. અને રાતે તમને થોડાક ટાઈમ પછી તમને કહીશ કે કોના લગ્ન છે. ઓકે, કૈલાસબેનના તો નથી જ, પણ મારા પણ નથી. તો ફાઇનલી કેતનના તો હોય જ શકે છે.
કઈ નક્કી નહીં આમાં, જીન સિટી એસી ના લગન.
હા એમ. અને આપણે તો ફ્રેશ બેસ થઈને તૈયાર થઈ છે. જવાનું છે વાડીએ. વાડીએ જઈ અને પછી હું કરવાનું છે એ તો કાંઈ ખબર જ નથી. જોવું ખબર દાદા વરાછાની તેલ વાયર અહીં ધરી
હા, બરાબર છે. કેમેરાનું આપણું બધું દેખાડી દે, આપણું બધું ફૂલ આવે.
કેમેરામાં કેમેરામેન તો હું છું ઓલરેડી, એટલે હું થઈ અહીંયા તો નહીં દારૂ.
ચાર્જિંગ ગાંડા સવારનું મેકું બંધ છે તો વાડી લેજે, લોકેશન એક નંબર.
હમ નહીં નહીં, કેમેરા લઈને ન જવાય કોઈ દી. સો ગાઈસ, અમે આવી ગયા છે અત્યારે અમારા જૂના ઘરે અને કેતનને આપણે છે ને બે આવ્યા છે અત્યારે થોડું કામથી. અને મારા પપ્પા લાઇટિંગ કરે છે. જો અહીંયા ઘરનું લાઇટિંગ કરવાનું છે. અને તમને આ મારું પહેલાંનું ઘર છે, જોઈ લો. એ તમને વ્લોગ તો જોઈ હશે. મારો ફોટો પણ હજી છે અને આ જુનાગઢનો ફોટો છે.
ઓય છે
બે તમને કહી દીધું છે ગાઈસ. તો અમે પહેલાં અહીંયા પંદર વર્ષ અહીંયા જ રહેતા આપણે અહીંયા.
અત્યારે ઓલ્ડ આપણે આવી ગયા છે.
જોઈ લો, આ બધું ગેસ ને બેસ ને બધું આવી ગયું, તો ફરી વાર પાછા રહેવા આવવાની તૈયારી છે. ના, આ ગ્લેબ ચાલુ તો ચાલુ નથી થતો, એટલે અમે ઓલરેડી એ કામ હાટું પૈસા લાવ્યા છે વાડીએ. Okay guys,
My place place એટલે શું થાય?
જગ્યા તને એ નથી ખબર પડતી તો તું છે ને વયો જા.
એટલે કઈ my place.
તો તાર પાસે સમય છે ત્યાં નીકળી જાય. સપરી તો કહે શીતલ અને કૈલાસબેન આવી ગયા છે. જો આ બધું સાફ સફાઈ કરવાની કામ પણ લીધું છે અત્યારે. કૈલાસબેને ઓર્ડર લઈ લીધો છે વાડીનું સાફ સફાઈનો. હા કૈલાસબેન?
અને રઘુ દેખાઈ ગઈ. હે બદામના નહીં,
હા, હું વિડીયો બનાવે. સો ગાઈસ, તો આ વાડીની સાફ સફાઈ છે કરીએ, પછી થઈ જાય પછી આપણે ઘરે જવાનું છે. ઘરે જઈને પછી મળીએ. અને ઉપર પતંગ છે ને આપણે કેતન ના. ગાઈસ, તો અત્યારે આપણે ઘરે કેતનભાઈ ડિસ્કો લઈ છે અને ગીત તો આપણી ઘરે વાગે જ છે ઓલરેડી. અને અત્યારે ફુગામાં જોઈ લો આપણું યુટ્યુબ ચેનલ આ કેતન છે અને અહીંયા આ બધું લખ્યું છે YouTube YouTube R A S vlog twenty two માં સબસ્ક્રાઇબ કરો કેતનભાઈ.
મારે તો ઓલરેડી કીધું કરી દીધું છે. પૈસા પૈસા કર્યું છું મેં, એમાંથી બે દોસ્તારોને કે કરી દે પંચાયતની કા.
હમ મારે કપડા મેસિંગ, દલડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે મારી મીઠુડી હારે મન મન. સો ગાઈસ, તો અત્યારે હવે જમવાનો પણ સમય થઈ જશે અને રાત પણ નથી ગઈ તો બાકી છે. લોકેશન બહુ મસ્ત છે અને કેતનભાઈ તો તમને ખબર છે બહાર ડિસ્કો જો જો તો હજી લાઇટ ચાલુ પણ નથી, અંદર નથી લાઇટ થઈ જાય પછી આપણે એન્ડ કરશું vlog. બન્યા રહેજો. ફાઇનલી આપણે કેતનભાઈના લગ્ન છે એટલે જો સૂટ આપણે મંગાવ્યો છે. આપણે આ લગ્ન છે ને કેતનભાઈના એટલે સૂટ મંગાવ્યો છે. ભાઈ આ સેન તો દેખાડ ભાઈ હાસો. હા, તલવાર તારી તો આમ રાજા આમ જો માંગડા વાળો લઈ આ આરુષી આવી છે આપણી ઘરે આજ રોકાવા.
માંગડા.
હાય ગાઈસ કેતો કેમ આવી આરુષી?
હાય ગાઈસ, રોકાવા તાર લગન છે એટલે.
ગાઈસ મારા લગ્ન નથી હવે, કેતનના લગ્ન છે. જોઈ લો અત્યારે કૈલાસબેન ખાવાનું બનાવે છે. કૈલાસબેન બે શબ્દ.
બે શબ્દ.
આપણે આ જ્યોતિબેન અને શીતલ પણ ખાવાનું બનાવે છે. તો ચાલો ગાઈસ, તો હવે છે ને આપણે આ ગીત બંધ કરી દઈએ. જોઈ લો ખુદ varraja કામ કરે
કાંઈ નહીં હો ભાઈ, હું બેહો ચાલે શાંતિથી.
એમાં કેતન varraja કેમ કામ કરે છે? હે કલી?
કરવું પડે, ખાવું હોય તો બધું.
તો ફેમિલી તમે નેક્સ્ટ બ્લોગ તો તમે જોયો હશે, જેમાં ડેલે લાઇટ નથી થતી. જો અત્યારે આપણે ડેલે લાઇટ ગોઠવી છે. અને બીજી વાત કે હવે આપણે આ શું કહેવાય, તમને ઓછું દેખાતું છે ઘડી કેમ? હા, થોડીક બ્લરમાં હતું ને એટલે ન દેખાય. જો હવે જો ના શું છે, આ સિરિયલ થોડીક એકાદી ઘટે છે વચમાં, આ છે ને નથી. અને અહીંયા તો તમને ખબર છે હાવ પીરો ફટતો કરી નાખ્યું છે આપણે. અને અત્યારે આપણે પાપડ વાળો નીકળ્યો. પાપડ ખાવા દોસ્તો તમારે બધાને? મારે તો આજે એક ફોટોશૂટ પાછો કરવો છે. દરરોજ એક ફોટોશૂટ કરવાનો, પગમાં ભાગી ગયું છે. અહીંથી એક ફોટોશૂટ કરી અને આ લાઇટ લગાડી છે ને મસ્ત લાગે છે. અહીંયા આ ઝાડવામાં થોડીક ત્રણ હતી ને ત્રણ, તો એ લગાડી દીધી છે. હજી એક છે ને તે આજે લગાડી દઉં. જો ચેન્જ કરી નાખી. આ ઇલેક્ટ્રિક લાઇટ છે. જો અહીંથી આ ઝબક ઝબક થાય ને એ બંધ કરી નાખી. હવે એક ધારે બાકા સુકી બોલાવે છે.
બાકા શીખી બાકા શીખી બોલવી જોઈએ હો ભાઈ. દેવ.
તો ગાઈસ આ મારા લગ્ન છે છ તારીખે અને ચાર તારીખે, એટલે કે કાલે કાલે પેઠીયું છે અને છ તારીખે લગ્ન છે અને પેઠીઓ અને દાંડિયા રસ છ ચાર તારીખે છે. તો કાલે રાતે બધાને જરૂર આવવું અને.